આરોગ્ય સંભાળને લઈ આયુષ અને સામાજિક ન્યાય મંત્રાલય વચ્ચે MoU પર કરાયા હસ્તાક્ષર. આયુષ મંત્રાલય અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે વરિષ્ઠ નાગરિકોની આરોગ્ય સંભાળ સુધારવા અને નશાના સેવન સામે લડવા માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા. આ સહયોગનો ઉદ્દેશ્ય આયુષ આધારિત ઉપાયો દ્વારા વૃદ્ધોની આરોગ્ય સંભાળમાં સુધારો લાવવાનો અને નશામુક્તિ માટે સંકલિત પ્રયત્નો કરવાનું છે. આ સમજૂતી હેઠળ બંને મંત્રાલયો વરિષ્ઠ નાગરિકો અને નશાના આદતગ્રસ્ત લોકો માટે આરોગ્ય પ્રોત્સાહન માટે સહકારી પહેલો વિકસિત કરે છે અને જેમાં જાગૃતિ કાર્યક્રમો, સેવા પ્રદાતાઓ માટે ક્ષમતા નિર્માણ અને આયુષ સ્વાયત્ત સંસ્થાઓ મારફત વૃદ્ધોની આરોગ્ય અને નશામુક્તિ કેન્દ્રોની સ્થાપના સામેલ છે. આયુષ મંત્રાલયના કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી પ્રદીપરાવ જાધવે જણાવ્યું કે આયુષ મંત્રાલય અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ વચ્ચેનો આ સહયોગ આ પડકારોને પહોંચી વળવા માટે મહત્વપૂર્ણ પગલું છે. સામાજિક કલ્યાણ પહેલો સાથે આયુષ પદ્ધતિઓના સમગ્ર અભિગમનો લાભ લઈને અમારું લક્ષ્ય વરિષ્ઠ નાગરિકો અને નશાના સેવનથી પ્રભાવિત લોકોને સશક્ત બનાવવાનું છે. આ સમજૂતીના માધ્યમે આયુષ મંત્રાલય અને સામાજિક ન્યાય મંત્રાલય વચ્ચે સહયોગ, અભિસરણ અને તાલમેલ વિકસાવવામાં આવશે. સાથે સંશોધનને પ્રોત્સાહન અને આરોગ્ય પ્રોત્સાહન પ્રવૃત્તિઓને પ્રોત્સાહિત કરવામાં આવશે, જે વરિષ્ઠ નાગરિકોને નશાના સેવનથી પ્રભાવિત લોકોના જીવનમાં સુધારો લાવશે.
जिस तरह से हमने साझेदारी हम कर रहे हैं, उसी प्रकार से हमारे आध्यात्मिक संगठन, चाहे वो आर्ट ऑफ लिविंग हो, ब्रह्म कुमारीज हो, एस्कॉन हो या अन्य हमारे ऐसे आध्यात्मिक हमारे संगठन हैं, उनको हमने एक तरह से जोड़ने का काम किया है। युवाओं की भूमिका भी इसमें बहुत महत्वपूर्ण रही है। जब एक अच्छे युवा, मुझे लगता है कि प्रेरित करने का काम करते हैं, तो निश्चित रूप से उसका एक असर अलग पड़ता है।